તો મિત્રો નમસ્કાર, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. જો અમારા બા જાજના રોટલા બનાવે છે મસ્ત. તો આજે આપણે જાજના રોટલા શીખશું, એની રેસીપી થોડી જાણશું. અને પહેલી વખત પાણીમાં મીઠું નાખી દીધું છે અને પછી લોટ, જાજનો લોટ.
હવે આ લોટ
કેટલા રોટલા બા કડવા?
બે
બે. જો રોટલો બની રહ્યો છે હમણાં. જો આ જ છે ખાસ સિસ્ટમ જોવાની.
એને
જો એક રોટલો તમે રેડી, તૂટે નહીં,
ના ના
ઘણા લોસા હેઠા પડતા હોય. હાલો રેડી,
લ્યો, આ થઈ ગયું. ના શું?
પાંચ મિનિટમાં તો રોટલો બની ગયો. જો મિત્રો જાજનો રોટલો એટલે જાજનો રોટલો બન્યો છે ભાઈ. વાહ ભાઈ વાહ,
હા હા,
તને જાજનો રોટલો
ડિઝાઇન હોત આવી.
ડિઝાઇન હોતે આવી છે એમ છે ભાઈ. ગામડાનું ખાણું એટલે ગામડાનું ખાણું, કોઈ દવાની જરૂર ન પડે
હવે આમાં શું ખાઈ પીને આનંદ લીમડાનો આવે કોક કરવો વાય આનંદથી.
ભાઈ. હો બા, તમે રોટલો સડે કંઈક કહેવા માગો? આપણા મિત્રો, યુટ્યુબ મિત્રો બહુ તમને પસંદ કરે છે.
હે
સુરતનું બેન્યુ બહુ તમારા વખાણ કરે છે.
હે હા
સુરતથી જે બેન્યુ જોવે છે ને એ બધા બહુ વખાણ કરે. તમે ઓલા મગના લોટનું બનાવ્યું હતું ને ઢોકળી, એને બહુ વખાણ કર્યા હતા.
હા, મસ્તીનો બન્યો હો રોટલો તારો. પછી હમણાં થાળે મૂકું. હા, એ ફોટો પાડ લે. હરી રામ રામ. લ્યો
રેડી. જો મિત્રો થઈ ગયો છે જાજનો રોટલો, મસ્ત સુપર. વાહ ભાઈ વાહ, રોટલો જોઈને જ એમ થાય કે ખાવા જ બે જાવ અત્યારે જ.
ખાવા.
સુપર બનાવ્યા બા જાજના રોટલા.
તો મિત્રો અત્યારે સવારનું શિરામણ આટલું જ હતું, ખાલી એક રોટલો બનાવવાનો હતો. અને વીડિયો સંપૂર્ણ જોઈજો અને મિત્રોને ખાસ વિનંતી કે કમેન્ટ કરે અમારા વિડીયોમાં, જેથી કરીને અમારા બાને ખૂબ મજા આવે છે. હું તમારી કમેન્ટો બધી વચાવું છું, કોણ ક્યાંથી કમેન્ટ કરે છે એ પણ દેખાડું છું.
મને મજા આવે.
તો અમારા બાને થોડું વધારે હરમત રહેશે અને વીડિયો બનાવવામાં પણ મજા મજા આવે છે. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ અને લાઈક સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દે, સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દે,
જય માતા, જય સિયારામ. બાય. સબસ્ક્રાઈબ કરે, કમેન્ટ કરી બાપા જય માતાજી ભાઈ.
કમેન્ટ કરી દે. જય માતાજી. હાલો, વાહ ભાઈ વાહ.